પાડા મારીની હવે પછી મને બોલાવતી નહીં. એક તો બાવરિયામાં બોલાવે મળવા અને પછી કે નાનો પડે તો તારી માં ફળાવો મને બોલાવે હે. હેતલી લાઈને આ હેતલીને જ પૂછી લઉં. અલી હેતલી, આ કારીને હું બાવરિયામાં મળવા ગયો, બધું અમારે કમ્પ્લીટ આમ ટકાટક થવા લાગ્યું, પણ એને મને શું કીધું ખબર હે? મન કે તારે તારો નાનો પડે હે. એટલે નાનો હોય તો શું આપણે આ પ્રેમ ના થાય? હું શું કહું હેતલી, તાર ધણીને ચેવડો હે?
તો શોધવામાં કઈ લોડાની લંબાઈ ન માપવાની અને પીકાની પહોળાઈ ન માપવાની.
એટલી પણ ગાડી લંબાઈ તો માપવી પડે ને, અંદર કઈ રીતે જાય? હું દસ દસ કિલોમીટરથી આ કારીને હું અહીં મળવા આવ્યો આજ ખારા જારાના બાવરિયામાં, અને અંદર જ નતો જાતો, તો અંદર કઈ રીતે જાય?
પગ ઊંચા કરો તો ગળી જ જાય.
શું ભાડું પગ ઊંચા કરો તો ગરી જાય? પગ શું ઊંચા કરવાની જગ્યાએ મેં તો ખંભે લઈ લીધા હતા, પણ તોય ઉપર સલો અડતો હતો, ખબર જ ના પડી કે અંદર હતો કે શિખર બહાર હતો કે શિખર હાથોરામાં હતો, ચા રમતો તો એ મને જ ખબર ના પડી. હે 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 કરીને ફકા શું કાઢે ભાંડા મારીની. હવે હું શું કહું તને, આ મારે કારી કરતા હારી પટાવી હોય તો મારે શું કરવાનું ઈ તું મને કે.
નાણાંમાં ધ્યાન આપો ફ્રેન્ડ્સ.
હા, પણ નાણાંમાં તો હું ધ્યાન આપું, પણ કાણું કઈ રીતે મળે?
કાણું તો ગમે ત્યાં મળી જશે.
કાંઈ ભાડું કાણું નહીં મળતું. આ પંદર પંદર કિલોમીટર આ કાપી અને આ બાવરિયામાં કારીને મળવા આવ્યો હતો, તો કે તો કે તારે નાની છે કે ઉપર સલો અડે, તો પછી મારે કરવું શું?
પૈસા કમાઓ પેલા.
શું પૈસા કમાવ પેલા? અલી ગાંડી, પૈસા કમાવાની વાત તું શું કરે હે? દિવસના લાખો રૂપિયા તો હું આમાં ઉડાડી દઉં હું, અને કરોડો રૂપિયાની તો મારી ઇન્કમ છે, ખબર હે? હું તને કહું, મુઠ્ઠ મારીને વિરિયર વેચું હું, એના મારે એક શીશીના કરોડ રૂપિયા આવે, એટલા બધા પૈસા કમાઉં હું. પણ આ કારીને મળવા આવ્યો ને તો એને મને હાવ એમ કીધું કે તારે નાનું પડે છે, તો નાણું તો હું ઘણું કમાઉં હું, પણ આ નાનું પડે હે. હી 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 કરીને ફકા શું ઘાટે હે? તું મારી વેદના જ નહીં સમજતી. તને ખબર છે હું ચેટલું બધું નાણું કમાઉં છું અને એ કારીને હું ચેટલો બધો પ્રેમ કરું છું, તોય છતાં આ કારી મારી હારે કેમ આવું કરે હે?
આજકાલની ભાભીઓ લફરા શા માટે કરે છે?
આજકાલની ભાભીઓ લફરા એના માટે પણ કરતી હોય, જેમ કે એમના ધણી હોય, એટલે કે એનો પતિ હોય, એ નોકરીએ જતો રહેતો હોય અને એને ટાઈમ ના આપી શકતો હોય, ચાહે એને ફરવા ના લઈ જઈ શકતો હોય, અને એમ કે મોડા મોડા સુધી હીરો કામ કરતો હોય ને એવું બધું કરતો હોય, એટલે એ ભાભીને એ માણસ ટાઈમ ના આપી શકતો હોય. અને કારણ કે લફરા એના માટે જ કરતી હોય કે કોઈ એવો જવાન છોકરો મળી જાય એટલે એને આડી હુરાવે, ઓંધી હુરાવે, કોઈ સારા ગેસ્ટ હાઉસમાં લઈ જઈને ફાક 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 એની જેવી ઈચ્છા હોય એવી પૂરી કરે અને કોઈ એવો વાઢેસ ગોતે એટલે એને પ્રેમ કરે.
પ્રેમ કરવા નહીં,
પ્રેમ કરવા માટે નહીં તો ખાલી બસ એ ટાઈમ પાસ કરવા માટે જ એ પ્રેમ કરતી હશે.
પગ ઊંચા કરીને આઠ ઇંચનો લોડો લેવા માટે.
શું? હે બા, બાપાજી આઠ ઇંચનો? પણ એને ઘરવાળો તો હોય હે, એને ઘરવાળા કન નહીં હોતો હોય?
ઘરવાળાને મેકીને શા માટે જાય? ત્યાં ન મળતું એટલે.
કેમ અહીંયા નહીં મળતું હોય? કેમ તો એને શું અહીંયા ટેંગાડવા આલ્યો હે? ખાલી ખાલી મોતરવા જ આલ્યો હે કે પછી હાથલારી હાંકવા આલ્યો હે તે અહીંયા નહીં મળતું હોય? પાડા મારીને તું હી હી કરીને ફકાના ઘાટ. આ વાત કઈ નાની મોટી નહીં, આ કેવડી વાત છે તને ખબર છે? હવે ભાભીઓ આવું બધું કરતી હોય એને શરમ નહીં આવતી હોય? એમનો પતિ એમને કેટલો પ્રેમ કરતી હશે તો એ બીજે જાતી હશે અને આવું બધું શા માટે કરતી હશે યાર?
આજકાલની ભાભીઓને પ્રેમ કરવા વાળા નહીં,
કેમ અલી પ્રેમ કરવા વાળા નહીં તો શું એમને રૂપારા જુએ? એટલે આ રંગ રૂપ ના જોવાના હોય, એ સાચા દિલથી એને પ્રેમ કરતો હોય, એને બધી રીતે સારો રાખતો હોય અને એને જી જુએ એ આપી હાલતો હોય તો એથી વધારે શું જુએ? આથી પછી એને શું જુએ? હે, એને બધી રીતે પ્રેમ કરતો હોય સાચા દિલથી તો પછી એને જુએ શું?
પણ શોધવા વાળા જોઈએ છે.
લો કર્યા ને જધણા. તો તો આ બધા કહે હે કે હું તને સાચા દિલથી પ્રેમ કરું છું, આ શોપિંગ કરવા લઈ જાય ને ફરવા લઈ જાય ને હનીમૂન ઉપર લઈ જાય ને, તો તો આ બધા સોદું બનાવવાના જ ધંધા થયા ને. હવે હી હી કરીને ફકા ના ઘાટ. તને ખબર છે આ વિડીયો બનાવવા મને કેટલી બધી મહેનત થઈ છે, કેટલું બધું વિચાર્યું હશે તારા વિડીયો બન્યો હશે. અને હું શું કહું મિત્રો, મેં યાર સોરી હો, ઘણા સમય પછી આજે યુટ્યુબની અંદર વિડીયો નાખ્યો, કારણ કે યાર થોડુંક એમાં એવું છે કે ઇન્સ્ટાની અંદર થોડીક મારે સ્ટ્રાઇક આવલ પડી છે ને એટલે વિડીયો અપલોડ નહીં કરી શકતો, એટલે થોડોક ડીમોટિવેટ થઈ ગયો હતો. અને પછી મને વિચાર આવ્યો કે જો વિડીયો નહીં બનાવું તો યાર લોકો ભૂલી જશે, કારણ કે આપણે જો મહેનત ઉપર ધ્યાન ના દઈએ તો ભૂલી જાય. તો મિત્રો હવે હું રેગ્યુલર વિડીયો નાખીશ. અને બીજું કે જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મને કોમેન્ટમાં જણાવી દો, તો હું ફરીથી એક આવો નવો વિડીયો લાવું પાર્ટ ટુ. અને બીજું ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, તો કારણ કે મને યાર મહેનત કરવાની મજા આવે. અને બીજું કે તમારા ભાઈનું થોડુંક યુટ્યુબમાં પેમેન્ટ હલવાઈ ગયું હતું, એ પેમેન્ટ પણ આવી ગયું છે. અને હવે હું રેગ્યુલર વિડીયો નાખીશ, તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી નાખો અને એક સરસ મજાની કોમેન્ટ કરી નાખો, તો ફરીથી હું એક પાર્ટ ટુ પણ લઈને આવું. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, love you, see you, tata. અને હું જાઉં છું વધારવાની દવા લેવા. ઓહો, ખાલી સડી ગઈ ખાલી. <laughs>